નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ મધ્યે રાષ્ટ્રીય કક્ષાની હેન્ડબોલ ચેમ્પિયનશિપમાં રમવા ત્રીસ રાજ્યમાંથી પાંચસો ચાલીસ મહિલા ખેલાડીઓ ભુજ આવ્યા છે. મુખ્યમંત્રીએ ટોસ ઉછાળી પ્રારંભ કરાવ્યો. કચ્છના બે દિવસીય પ્રવાસે પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે દ્વિતીય દિવસે ભુજ કચ્છી લેવા પટેલ સમાજના સરદાર પટેલ વિદ્યા સંકુલમાં આયોજિત રાષ્ટ્રીય કક્ષાની સિનિયર મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશિપનો મશાલ પ્રજ્વલન સાથે ટોસ ઉછાળી પ્રારંભ કરાવ્યો હતો. મહિલા સ્પર્ધકોને શુભેચ્છા આપતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ખીલેલું ઉચ્ચ સ્તરનું સ્પોર્ટ્સ કલ્ચર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિઝનનું પરિણામ છે. આ ચોપનમી Senior National Women Handball Championship બે હજાર પચીસનું આયોજન એનું જ ઉત્તમ ઉદાહરણ છે. આ ચેમ્પિયનશિપમાં ભાગ લઈ રહેલી તમામ ખેલાડી બહેનોને શ્રેષ્ઠ પ્રદર્શન માટે મુખ્યમંત્રીએ શુભેચ્છાઓ પાઠવતા વધુમાં ઉમેર્યું હતું કે અંબાજી ધામ ખાતે યોજાયેલી આદિશક્તિ રાષ્ટ્રીય મહિલા તીરંદાજી સ્પર્ધા બાદ મા આશાપુરાની ધરતી કચ્છ પર આયોજિત વર્તમાન રાષ્ટ્રીય મહિલા ટુર્નામેન્ટ દેશના જુદા જુદા રાજ્યોની નારી શક્તિને પોતાનું ખેલ કૌશલ્ય દર્શાવવાનું પ્લેટફોર્મ બની રહેશે. આ ચેમ્પિયનશિપ થકી એક ભારત શ્રેષ્ઠ ભારત સાકાર થશે. ત્રીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની ટીમના પાંચસો ચાલીસ મહિલા ખેલાડીઓને સંબોધન કર્યું હતું. ખેલ દિલીની ભાવના સાથે પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરવા મહિલા ખેલાડીઓને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે સાંસદ વિનોદભાઈ ચાવડાએ વિવિધ રાજ્યોની મહિલા ખેલાડીઓને ચેમ્પિયનશિપની શુભેચ્છા પાઠવી હતી. સરદાર પટેલ વિદ્યાસંકુલ ખાતેના લાલજી રૂડા પિંડોરિયા રમતગમત સંકુલ ખાતે તારીખ ત્રણ જુલાઈ સુધીના આયોજનમાં Handball Federation of India, Handball Federation Gujarat, Handball Federation of Kutch સહયોગી છે. આ ચેમ્પિયનશિપમાં ભારતના પાંચસો ચાલીસ મહિલા ખેલાડી, અઢાર કોચ, મેનેજર ભાગ લઈ રહ્યા છે. સ્પર્ધામાં અર્ધલશ્કરી દળો જેવા કે એસએસબી, બીએસએફ, સીઆરપીએફ, પંજાબ પોલીસના ચુનંદા મહિલા ખેલાડીઓ સંબંધિત રાજ્યોની ટીમોમાં ભાગ લઈને પોતાનું કૌવત દર્શાવશે. આજના કાર્યક્રમમાં સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, સર્વ ધારાસભ્યો, અધિકારીઓ તથા કચ્છી લેવા પટેલ સમાજના અધ્યક્ષ વેલજીભાઈ પિંડોરિયા, એજ્યુકેશન અને મેડિકલ ટ્રસ્ટના પ્રમુખ ગોપાલભાઈ ગોરસિયા, ફેડરેશન ઓફ ઇન્ડિયાના સેક્રેટરી જનરલ ડોક્ટર પ્રીતપાલસિંહ સલુજા અને માનદ ટ્રેઝરર ગુરુચરણસિંહ, હેન્ડબોલ ફેડરેશન ગુજરાતના પ્રમુખ રવિન્દ્રસિંહ રાજપૂત, કચ્છ હેન્ડબોલ ફેડરેશનના પ્રમુખ મનીષ પટેલ સહિત ટુર્નામેન્ટના દાતાઓ તથા મોટી સંખ્યામાં મહિલા ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા. Shri Gandhidham Chamber of Commerce and Industries સર્વ કચ્છવાસીઓને અષાઢી બીજની હાર્દિક શુભેચ્છાઓ.
રાજ્યના આ વિશાળ ઔદ્યોગિક અને સરહદી પ્રદેશમાં અષાઢી બીજ માત્ર નવું વર્ષ જ નહીં, પણ સંસ્કૃતિ, પરંપરા અને નવી આશાઓનું પ્રતીક છે. કચ્છીઓ માટે અષાઢી બીજ એટલે નવા વર્ષની શરૂઆત, ધરતી અને દરિયાની પૂજા અને સામૂહિક સૌહાર્દનું પર્વ. આ પર્વ કચ્છની વૈશ્વિક ઓળખ છે, ત્યારે કચ્છના વ્યાપાર, ઉદ્યોગ અને સમાજના સર્વાંગી વિકાસ માટે સમર્પિત રહી આ પાવન અવસરે સમગ્ર કચ્છવાસીઓને અષાઢી બીજ, કચ્છી નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવે છે. પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી નરેન્દ્ર રામાણી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. શુભ અષાઢી બીજ, કચ્છી નવા વર્ષની શુભકામના. Adani Port and Logistic.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.